Bharuch જિલ્લાના જંબુસર એપીએમસીને ટેકાના ભાવે તુવેરની ખરીદી માટેની સરકારશ્રી દ્વારા મંજૂરી મળતાની સાથે જંબુસર તાલુકાના ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ નજરે પડ્યો હતો. જંબુસર એપીએમસીના ચેરમેન વનરાજસિંહ મોરી તથા ડિરેક્ટરોની અથાગના પ્રયત્ન બાદ જંબુસર નગરના તેમજ તાલુકાના ખેડૂતોને દૂર સુધી તુવેરનો પાક વેચવા ના જવો પડે અને ટેકાના ભાવે સારો ભાવ મળી રહે તે માટેના ઉત્તમ પ્રયત્ન બાદ આજ રોજ જંબુસર એપીએમસી ખાતે તુવેરના ટેકાના ભાવે ખરીદી માટેનું સેન્ટરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આવતીકાલથી ટેકાના ભાવે તુવેરની ખરીદી માટેનું કાર્ય શરૂ કરાશે.
ઉત્પન્ન બજાર સમિતિ જંબુસર, આ ચેરમેન શ્રી વનરાજસિંહ મોરી, વાઇસ ચેરમેન કિરણભાઈ પટેલ, તમામ ડિરેક્ટરો દ્વારા ભારત સરકારના અને ગુજરાત સરકારના સહયોગથી આજે આ કેન્દ્ર તુવેરનું ચાલુ કરવામાં આવેલું છે. જંબુસર તાલુકાના ખેડૂતોને જે દૂર દૂર જવું પડતું હતું, વાઇસ ચેરમેન શ્રીએ વારંવાર ગાંધીનગર જઈને સરકારને રજૂઆત કરીને ભાઈ જંબુસર ખાતે સેન્ટર બનવું જોઈએ. એમના અથાગ પ્રયાસોથી માજી મંત્રીશ્રીના દીકરા હોવાને કારણે આ એપીએમસીની અંદર સેન્ટર આપવામાં આવેલું છે. જંબુસર તાલુકાના તમામ ખેડૂતોને આનો લાભ મળશે. ખેડૂતોને જે નુકસાન થતું હતું ભાવની અંદર, તે પણ આજે તુવેર નોંધણી કરવામાં આવશે અને કાલથી પણ લેવામાં ચાલુ કરવામાં આવશે.
ગુજરાત સરકારે ઇન્ડી એગ્રો એજન્સીને સેન્ટરો આપેલા છે 10 જિલ્લામાં. એમાં ભરૂચ જિલ્લાનો સમાવેશ કરેલ છે અને ભરૂચ જિલ્લાની અંદર જંબુસર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સેન્ટર આજથી ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. તમામ ખેડૂતોને અમારા એપીએમસીના ચેરમેન વનરાજસિંહ મોરી, વાઇસ ચેરમેન કિરણભાઈ પટેલ, બધા ખેડૂતોને આહવાન કરીએ છીએ કે કાલથી તમે એપીએમસીમાં મુલાકાત લઈને પોતાનું નામ, મોબાઈલ નંબર, કેટલો જથ્થો છે નોંધાવી લેવા અને તમને એજન્સી તરફથી ફોન કરવામાં આવશે અને ફોન કરે, તમારો નંબર આવે ત્યારે તુવેર લઈને દરેક ખેડૂતે આવવું, કોઈ ખેડૂત રહી નહીં જાય એની એપીએમસી કાળજી લેશે.
અને ગુજરાત સરકારના પ્રયત્નથી જંબુસર ખાતે એપીએમસીમાં તુવેરનું સેન્ટર ચાલુ કરવામાં આવી રહેલું છે. જંબુસર તાલુકાના સમગ્ર ખેડૂત ખૂબ ખુશીને અનુભવી રહેલા છે. અમારા ચેરમેન શ્રી વનરાજસિંહ મોરી, વાઇસ ચેરમેન કિરણભાઈ પટેલ અને અમારા સંયુક્ત ડિરેક્ટર શ્રી સંયુક્ત પ્રયત્નોથી ખૂબ ગુજરાત સરકારે આ ખૂબ મોટું આયોજન કર્યું છે કે છેવાડાના ખેડૂતના તુવેરો ન રહી જાય એ માટે જંબુસરની ચિંતા કરીને અમારા બોર્ડે ખૂબ તાકાતથી વાત કરેલી અને એ તાકાતનું ધ્યાન રાખીને સરકારે અમને સેન્ટર આપ્યું છે. તો આ તબક્કે હું ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું અને ખેડૂતોની ઉત્તર ઉત્તર જંબુસર તાલુકાની પ્રગતિ થાય એ માટે મા ભગવતીને પ્રાર્થના કરું છું.
Subscribe now and press the bell icon.